Hello friends, welcome to Shreeji Art and craft creation. સર્વે હરિભક્તોને ભાવથીને જય શ્રી સ્વામિનારાયણ. તો આજે આપણે બનાવીશું ઘનશ્યામ મહારાજ માટે એકદમ સરળ અને નવી રીતથીને મોજડી, જે કોઈ પણ બિગનર્સ હશે તે આસાનીથીને બનાવી લેશે એવી સરસ આપણે સરળ રીતથી આજે મોજડી જોઈશું. તો મોજડી બનાવવા માટે આપણે શું શું વસ્તુ જોશે? તો કે તમે જે વાઘા બનાવ્યા છે એ વાઘાનું મેચિંગ ફેબ્રિક, એટલે કે આપણે જે વાઘા બનાવ્યા છે જેના માટે આપણે મોજડી બનાવી છે એ કાપડ આપણે લઈ લેવાનું છે એ વાઘાનું, એના મેચિંગની લેસ, એક માર્કર અથવા તો પેન. આ છે આપણું ટીશ્યુ કેનવાસ. ટીશ્યુ કેનવાસ આવે છે જે આપણે કુર્તીમાં નેકના ગળામાં યુઝ કરીએ છીએ એ ટીશ્યુ કેનવાસ લેવાનું છે. આયરન અને સીઝર, આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચાલો હવે આપણે આનું કટિંગ જોઈએ. તો મોજડી બનાવવા માટે ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ રીતે પેપર છે તેને મેં લઈ લીધું છે અને પેપરને આપણે આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. ફોલ્ડ કર્યા બાદ આપણે કોઈ બી ઉપરથી અથવા તો નીચેથી આપણે માર્ક કરીશું. તો અહીંયા તો અહીંયા હું નીચેથી ને માર્ક કરું છું. તો મેં આ રીતે માર્ક કર્યું છે તો સાડા ચાર ઇંચ ઉપર મેં ઉપરની બાજુ એક માર્ક કરી લીધું છે. આ માર્ક છે સાડા ચાર ઇંચ ઉપર મેં માર્ક કરેલું છે. હવે ત્યાંથી ને આપણે અડધા ઇંચ ઉપર એક માર્ક કરીશું આ રીતે, અને ત્યાંથી ને જે અડધા ઇંચ ઉપર માર્ક કર્યું છે ત્યાંથી ને આપણે એક વન ઇંચ ઉપર માર્ક કરવાનું રહેશે. પછી આપણે જ્યાં સાડા ચાર ઇંચ ઉપર માર્ક કર્યું છે ત્યાંથી લઈ અને નીચે આપણે અઢી ઇંચ ઉપર એક માર્ક કરવાનું છે. આ અઢી ઇંચ ઉપર જે માર્ક કર્યું છે ત્યાંથી આપણે આ રીતે આડું વન પોઈન્ટ ફાઇવ ઇંચ ઉપર અથવા તો વન પોઈન્ટ ફોર ઇંચ ઉપર આપણે માર્ક કરીશું આ રીતે. હવે આપણે આ જે નિશાન કરેલું છે અહીંયા અડધા ઇંચ ઉપર, ત્યાંથી લઈ અને આ નિશાનને આપણે આ રીતે કર્વ શેપ આપી અને જોડી દેવાનું છે. અને આ નિશાન છે તેને પણ કર્વ શેપ આપવાનો છે. એટલે આ જે પોઈન્ટ છે ત્યાંથી લઈ અને અહીંયા સુધી થોડું થોડું કર્વ સીધું, પહેલાં સીધું લેવાનું છે, પછી ત્યાંથી થોડું થોડું કર્વ કરી અને અહીંયા સુધી જોડવાનું છે. અને અહીંયા જે કર્વ શેપ આપવાનો છે તે તમારે ટોટલ વન ઇંચ જેટલો આ ખૂણો તમે જે લીધો હોય ત્યાંથી ને વન ઇંચ ઉપર માર્ક કરી લેવાનું છે અને અહીંયાથી ને આ રીતે તમારે કર્વ શેપ આપી દેવાનો છે. પછી તમે આને કટિંગ કરી લેશો એટલે આ રીતે આપણી મોજડીનો ફર્મો છે તે એકદમ રેડી થઈ જશે. જુઓ, આ રીતે આપણો ફર્મો છે તે બની અને રેડી છે. હવે આપણે આને પેપર પેસ્ટિંગ ઉપર રાખી અને એને પણ કટ કરી લેશું. અહીંયા મેં આ રીતે બે ભાગ છે તે કટિંગ કરી અને લઈ લીધા છે આ રીતે પેપર પેસ્ટિંગના. હવે આ જે ચમકીલો ભાગ છે આપણો, આ રીતે થોડો શાઇનિંગ વાળો ભાગ આવશે, એને આપણે પેપર ઉપર પેસ્ટ કરવાનો રહેશે અને આ જે કોરો ભાગ છે એને આપણે ઉપર રાખવાનો છે. આ રીતે આપણું ફેબ્રિક છે તેને લઈ લેવાનું છે અને ઊંધી બાજુ છે એ આપણી તરફ એટલે કે ઉપરની બાજુ રાખવાની છે અને આ જે ચમકીલો ભાગ છે એને આપણે આ રીતે રાખવાનો છે. પછી તમારે આના ઉપર સિલાઈ કરવાની છે. આ રીતે તમારે વાળીને કરવી હોય તો વાળીને પણ કરી શકો અને અહીંયા તમારે આ રીતે એમનેમ સિલાઈ કરીને કટ કરવું હોય તો પણ કરી શકો, કેમ કે આપણે આયરન કરીશું એટલે આ એકદમ ચોંટી જશે આના ઉપર. તો ચાલો આપણે આયરન પણ કરી લઈએ. તો અહીંયા મેં આ રીતે કાપડના બંને ઊંધા ભાગ છે તે ઉપરની બાજુ રાખી અને લઈ લીધા છે. હવે આપણે આપણો મોજડીનું પેસ્ટિંગ છે તે લેસી. તો આ રીતે આપણો ચમકીલો ભાગ છે તેને આપણે આ રીતે રાખીશું આના ઉપર અને પછી હવે આપણે આના ઉપર આ રીતે પ્રેસ લગાવી દેવાની છે.
આ રીતે થોડું પ્રેસ છે તેને દબાવતા જવાનું છે અને આ રીતે આપણે એના ઉપર ચીપકાવી દેવાનું છે, એટલે આપણું ચીપકી અને એકદમ કાપડ સાથે ચોંટી જશે. તો આ રીતે આપણે બંને ભાગ છે તેને રેડી કરી લઈએ. તો અહીંયા આ રીતે આપણું પેસ્ટિંગ છે તે ચોટી અને રેડી થઈ ગયું છે. હવે આપણે અહીંયાથી ને કટિંગ કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ રીતે છે તે મોજડી રેડી કરી લીધી છે. તમે ચાહો તો અહીંયા અસ્તર પણ અટેચ કરી શકો છો. હવે તમારા વાઘાના મેચિંગની જે લેસ હોય એ લેસ તમારે લેવાની છે અને આના ફરતે આપણે અટેચ કરી દેવાની છે. અહીંયાથી આ રીતે અને અહીંયાથી ને આ રીતે. તો આપણે લેસ પણ અટેચ કરી લઈએ અને વેલક્રો પણ અટેચ કરી લઈએ અને આપણી મોજડી રેડી કરી દઈએ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ રીતે વેલક્રો છે તે લગાવી અને અટેચ કરી લીધી છે અને બંધ કરશો એટલે તમારો આ રીતે લુક આવી જશે. તો આ આપણા મહારાજની મોજડી છે તે એકદમ બની અને રેડી થઈ ગઈ છે. તો આ મોજડી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો તમને ગમ્યો હોય ને કાંઈ પણ યુઝફુલ લાગ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ તો જરૂરથી લખજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ.